તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે રામદેવપીર રણુજા દર્શન માટે યાત્રિકો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. એમાં મોસ્ટ ઓફ આપણા ગુજરાતી જ છે. અમે રામદેવરા અત્યારે રણુજા મંદિરની બહારના ભાગમાં બજાર છે ત્યાં ફરી રહ્યા છીએ. અમારી બે બહેનો રસ્તો ભટક્યા છે, રસ્તો ભૂલી ગયા છે, તો અમને મળ્યા છે. એમને જરાક માર્ગદર્શન દઈ આવું, રસ્તો બતાવી આવું, પછી મિત્રો પાછું હું બજારમાં જઈશ.
એ આ કે મેલીને જવાનું, ભૂલી જવાનું ઓ ભાઈ.
લે તો ચાલો. હા હા, તારા બાપા કુત્તો હાલ કે.
એ હાલો બેનો, હાલો હાલો, આમ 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 આમ. ઓ બેન, ઓ બેન, હા રે આપણે નથી. હા તો તમે ભેગા છો બધા બેનો બે હેરાન થાય કે ના રસ્તા ભૂલી ગયા, અમને કઈ મળશે નહીં.
હારી ચંપલ લેવા ગયા.
મને મને કે બધા મને કે બધા હાલે કે અમે એકલા જ છીએ એમ કીધું.
અત્યારે ભેગા કર્યા બધા. નહીં, અત્યારે અમે ભેગા કર્યા.
ઓકે, હવે વાત સાંભળો. સાગર ગેસ્ટ હાઉસ સુધી જવાનું નહીં, હું આપણી બસ ઊભી હશે, તમને યાદ રહે કે ના રહે. અહીંયાથી સીધે સીધે હાલે જવાનું છે. અહીંયાથી સીધો આગળ જમણી બાજુ સીધો.
આ બેન ક્યાં ગયા બેન?
અહીંયા અરે અહીં ભેગા છે હવે.
ભેગા છે ને?
હવે ભેગા છે, ચિંતા જેવું નથી.
આવે ઈ ઓલા ચંપલા ગોતવા ગયા.
ચાય તો બેન અહીં ગમે ત્યાં તમને મળી જશે. હા પી લ્યો પી લ્યો, ચાય પાણી પી લ્યો અહીંયા.
હજી તમારે એમાં તમારે કલાક દોઢ કલાક નીકળી જશે. ચા પાણી નાસ્તો કરી લો. અમને કાંઈ ખબર નથી મારી માં, અમે હવે મૂકીને હાલે અહીંથી.
અમે નીકળી ગયા હિસાબ કિતાબ કરીને કમ્પ્લીટ.
એ જાણે એનો કામ જાણે.
ચાય નાસ્તો કમ્પ્લીટ કરી, ચાય નાસ્તો દઈને કમ્પ્લીટ આવ્યા છીએ.
બધું કામ પતાવીને અમે
તો મિત્રો અત્યારે અમે લોકો ચોકમાં ઊભા છીએ બારે. રામદેવપીર રણુજા અને ઘણા બધા યાત્રિક લોકો દર્શન કરીને આવી રહ્યા છે, ઘણા બધા જઈ રહ્યા છે. તમે લોકો જોઈ રહ્યા છો અત્યારે. હું છું વિપુલ મહારાજ, Ashapura Yatra Sangh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે પણ ભાઈઓ મને સબસ્ક્રાઈબ કર્યા છે એનો ખૂબ ખૂબ આભાર. અને જો તમે નવા છો મારા માટે ને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા અમુક યાત્રિકો અત્યારે દર્શન કરીને આવી ગયા છે અને અમુક હજી દર્શન કરવા માટે ગયા છે, ભીડમાં લાઈનમાં લાગેલા છે, ટ્રાફિકમાં ફસાયેલા છે. ગોતવા બહુ ઓખો કામ છે, આવી ભીડમાંથી કાઢવા બહુ મુશ્કેલ છે. બાબુ જય માતાજી. પહોંચો પહોંચો, જે દર્શન કરીને આવ્યા છો ને આવ્યો ને મળી ગયા ને તમને બધા. અરે ભેગા છે આખો ગ્રુપ, તમે કહો અમે બે એકલા છીએ, તમને ગોતતા ગયા ના.
ચંપલા ગોતવા ગયા.
ભલે ભલે વાંધો, તમે આગળ પહોંચો. બધા યાત્રિક લોકો જે ભાઈ ભાઈ બાકી છે ભાઈ અમે લઈને આવીએ.
એ ચા પીવો આયા તમારે?
તો અમે ઘરે જતા રહી,
તમે પહોંચો પહોંચો.
અમે આમ જતા રહી, ઝડપી ગાડી બાંધી લઈએ.